માંડવી પોલીસ સ્ટેશન ખાતે લોક દરબાર યોજાયો. માંડવી પોલીસ સ્ટેશન ખાતે ડીએસપી હિતેશ જોયસરની અધ્યક્ષતામાં લોક દરબારનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં માંડવી નગર તથા તાલુકાના આગેવાનો દ્વારા સીસીટીવી કેમેરા, ઇલેક્ટ્રિક મોટર તથા વાયરની ચોરી તેમજ ટ્રાફિક સમસ્યા જેવા અગત્યના વિવિધ પ્રશ્નો અંગે રજૂઆત કરવામાં આવી હતી. આ પ્રસંગે ડીએસપી હિતેશ જોયસરે જણાવ્યું હતું કે વાર્ષિક તપાસણી નિમિત્તે લોક દરબારનું આયોજન કરવામાં આવેલ છે, જેમાં સીસીટીવી કેમેરાનો ઉપયોગ તથા સાયબર ક્રાઇમ તથા ટ્રાફિક સમસ્યા, સુરક્ષાનો અભાવ બાબતે ચર્ચા કરવામાં આવી હતી અને સુરક્ષાનો સારો પ્રતિસાદ મળતો રહે એવા શુભ આશયથી આ લોક દરબારનું આયોજન કર્યું હતું, જેમાં નગરજનોનો સારો સહયોગ મળ્યો હતો. આ પ્રસંગે માંડવી નગર ભાજપ પ્રમુખ નીતિનભાઈ શુકલ, માંડવી તાલુકા પંચાયત પ્રમુખ દિલીપભાઈ ચૌધરી, નટુભાઈ રબારી, તરુણભાઈ પારેખ, મુસ્લિમ સમાજના બિરાદરો અંજુમભાઈ સૈયદ તેમજ યુસુફભાઈ મુલતાની તેમજ માંડવી નગર તથા તાલુકાના વિવિધ સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
આજ રોજ માંડવી પોલીસ સ્ટેશનના વાર્ષિક તપાસણી નિમિત્તે માંડવી નગર તેમજ માંડવી તાલુકાના આગેવાનો સાથે એક લોક દરબારનું આયોજન કરવામાં આવેલ હતું, જેમાં સીસીટીવીનો ઉપયોગ વધારવો, સાયબર ક્રાઇમ બાબતે સજાગ રહેવું, સોશિયલ મીડિયાનો એક જવાબદાર ઉપયોગ કરવો, પોલીસને કઈ રીતે મદદરૂપ થવું, ટ્રાફિકની સમસ્યા, બાગ બગીચા, સ્કૂલમાં બધી જગ્યાએ એક સુરક્ષાનો ભાવ રહે એ રીતે પોલીસની હાજરી, એવા અનેકવિધ પ્રશ્નોનું મુક્ત મને ચર્ચા કરવામાં આવી અને જે પ્રશ્નો સરળતાથી સોલ્વ થઈ શકે એનો તાત્કાલિક સોલ્યુશન લાવવાની પણ વાત થઈ અને જે લાંબા ગાળાના આયોજનના પ્રશ્ન છે એને એ રીતે પણ કામગીરી કરવા માટેની તૈયારી બતાવવામાં આવેલી છે. લોકોનો ખૂબ સારો સહકાર અહીં માંડવી પોલીસ સ્ટેશનને મળી રહ્યો છે અને ભવિષ્યમાં પણ કાયદો અને વ્યવસ્થા જાળવવા તેમજ એક સુરક્ષાનો સારો ભાવ ઊભો કરવા માટે મળતો રહે એવી સૌને વિનંતી કરવામાં આવેલ છે. ધન્યવાદ.